શ્રી ગણેશાય નમઃ. હર હર મહાદેવ. ભક્તો, આજે હું તમને એક એવી કથા સંભળાવવા જઈ રહી છું જેમાં ભગવાન શિવજીએ માતા પાર્વતીને એક એવા અદ્ભુત ફૂલ વિશે જણાવ્યું જેને ફક્ત સૂંઘવાથી જ સ્ત્રીને સંતાનની પ્રાપ્તિ થાય છે. આ કથા દરેક માતા બહેનોએ ધ્યાનપૂર્વક સાંભળવી જોઈએ, કારણ કે જે કોઈ આ કથાને શ્રદ્ધાપૂર્વક સાંભળે છે તેમને ભગવાન શિવની કૃપાથી ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આપણે શરૂ કરીએ કથા. તો કથા સાંભળતા પહેલાં તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. હર હર મહાદેવ. ભક્તો, એક સમયે ભગવાન શિવજી કૈલાસ પર્વત પર ધ્યાનમગ્ન થઈને બેઠા હતા. તે જ સમયે આદિ શક્તિ માતા પાર્વતી તેની પાસે આવે છે અને તેમને પ્રણામ કરીને વ્યાકુળ મનથી તેમની નજીક બેસી જાય છે. થોડીવાર પછી ભગવાન શિવ ધ્યાનમાંથી બહાર આવે છે અને આંખો ખોલીને માતા પાર્વતીને પૂછે છે, હે દેવી, આજે તમે ખૂબ વ્યાકુળ દેખાઈ રહ્યા છો, શું વાત છે? માતા પાર્વતી કહે છે, હે સ્વામી, આજે જ્યારે હું પૃથ્વીલોકનું દ્રશ્ય જોઈ રહી હતી ત્યારે મેં એક અદ્ભુત દ્રશ્ય જોયું, જેને જોઈને મારું મન વિચલિત થઈ ગયું. મારા હૃદયમાં મમતાની લાગણી જાગી ઉઠી. ભગવાન શિવે કહ્યું, હે દેવી, આજે તમે પૃથ્વીલોક પર એવું કયું દ્રશ્ય જોયું કે જેનાથી તમારું મન વ્યાકુળ થઈ ગયું? મને નિસંકોચ જણાવો. માતા પાર્વતીએ કહ્યું, હે નાથ, પૃથ્વીલોક પર ઉજ્જૈન નગરમાં તમારું એક અત્યંત સુંદર મંદિર છે. તે મંદિરમાં લાખો ભક્તો તમારી પૂજા કરવા આવે છે. ત્યાં મેં એક સ્ત્રીને જોઈ જે પુત્ર પ્રાપ્તિ માટે તમારી પૂજા કરી રહી છે અને જોરથી વિલાપ કરી રહી હતી. આવું હૃદયદ્રાવક દ્રશ્ય જોઈને મારું હૃદય કરુણાથી ભરાઈ ગયું. હે પ્રભુ, જે માતા પિતાને સંતાન નથી, જેમની ગોદ પુત્ર વિના સૂની છે, તેમની ગોદ કેવી રીતે ભરાઈ શકે? કેવી રીતે તેમને પુત્રની પ્રાપ્તિ થઈ શકે? હે પ્રભુ, કૃપા કરીને મારા આ પ્રશ્નનો ઉત્તર આપીને મારા વ્યાકુળ મનને શાંત કરો. માતા પાર્વતીનો પ્રશ્ન સાંભળીને ભગવાન શિવજી કહે છે, હે દેવી, આજે તમે સંસારની માતાઓના કલ્યાણ માટે અત્યંત સુંદર પ્રશ્ન પૂછ્યો છે. આજે હું તમને એક એવા અદ્ભુત ફૂલ વિશે જણાવીશ જેને સૂંઘવાથી જ સ્ત્રીને પુત્રની પ્રાપ્તિ થાય છે. માતા પાર્વતીએ પૂછ્યું, હે પ્રભુ, તે કયું ફૂલ છે જેને સૂંઘવાથી નિસંતાન માતાને સંતાનની પ્રાપ્તિ થાય છે અને તે ફૂલ કેવી રીતે મેળવી શકાય? ભગવાન શિવજીએ કહ્યું, હે દેવી, આ બધી માહિતી હું તમને એક નાની કથાના માધ્યમથી આપવા માંગુ છું, જે સાંભળ્યા પછી તમને તમારા પ્રશ્નનો જવાબ મળી જશે. હું આદિશક્તિ માતા પાર્વતીને પ્રાર્થના કરું છું કે જે કોઈ આ કથા સાંભળે છે તેમના સર્વે મનોરથ પૂર્ણ કરો અને તેમના પર તમારી કૃપા દ્રષ્ટિ હંમેશા બનાવી રાખો. ભગવાન શિવજી કથા શરૂ કરતા કહે છે, હે દેવી, ઘણા વર્ષો પહેલાની વાત છે. એક ગામમાં દીનાના નામનો એક સાધારણ ખેડૂત રહેતો હતો. તે ખેડૂતને ત્રણ દીકરીઓ હતી. ખેડૂતે જેમ તેમ કરીને બે દીકરીઓના લગ્ન કરી દીધા, પરંતુ સૌથી નાની દીકરી, જેનું નામ વિમલા હતું, તેના લગ્ન હજુ થયા નહોતા. વિમલા ખૂબ જ સુંદર અને સમજદાર હતી. તે ભગવાન શિવની અનન્ય ભક્ત હતી અને રોજ તેમની પૂજા આરાધના કરતી હતી. ખેડૂતે જે બે દીકરીઓના લગ્ન કર્યા હતા તેમને ફક્ત પુત્રીઓ જ હતી, પુત્ર નહોતો. ખેડૂત આ બાબતે ખૂબ જ ચિંતિત રહેતો હતો. તે વિચારતો હતો કે તેની નાની દીકરી વિમલાને પણ પુત્ર નહીં થાય. આ વિચારથી તે ઉદાસ થઈ જતો હતો અને મનમાં ચિંતા કરતો હતો કે જો વિમલાને પણ પુત્ર નહીં થાય તો લોકો શું કહેશે? એક દિવસ ખેડૂત જ્યારે ખેતરમાં કામ કરવા ગયો ત્યારે તેની સાથે વિમલા પણ હતી. ગરમીના કારણે ખેડૂતે પોતાના કેટલાક કપડાં ખેતરની બાજુમાં મૂકી દીધા અને કામ શરૂ કર્યું. કામ પૂરું થયા પછી તેણે વિમલાને કહ્યું, બેટા, જા, મેં જ્યાં કપડાં મૂક્યા છે તે લઈ આવ. વિમલા કપડાં લેવા ગઈ, પરંતુ તેણે જોયું કે તેના પિતાના કપડાં પર એક સાપ કુંડળી મારીને બેઠો હતો. તે સાપને ખસેડવા નહોતી ઈચ્છતી, તેથી તે પાછી પોતાના પિતા પાસે ગઈ અને કહ્યું, પિતાજી, તમારા કપડાં પર એક સાપ કુંડળી મારીને બેઠો છે, હવે શું કરું? ખેડૂતે કહ્યું, બેટા, તે સાપને સાવધાનીથી ખસેડી દે અને મારા કપડાં લઈ આવ. આટલું કહીને ખેડૂત ઘરે જવા નીકળી ગયો. વિમલા પોતાના પિતાની વાત માનીને સાપ પાસે ગઈ અને ખૂબ જ મધુર અવાજે કહ્યું, હે નાગરાજ, શું તમને આરામ કરવા માટે કોઈ નરમ સ્થળ જોઈએ છે? વિમલાની વાત સાંભળીને સાપે તેની તરફ મૈત્રી ભાવથી જોયું. વિમલા સમજી ગઈ કે સાપ કંઈક કહેવા માંગે છે. તેણે સાપ માટે ઘાસ એકઠા કરીને એક આસન બનાવ્યું અને સાપને તેના પર બેસાડ્યો. પછી કહ્યું, હે નાગરાજ, હવે તમે આ નરમ સ્થળે આરામ કરો.
આટલું કહીને વિમલા પોતાના પિતાના કપડાં લઈને ઘરે જવા નીકળી. ત્યારે સાપે વિમલાને કહ્યું, હે સુંદરી, શું તું રોજ મારી સેવામાં આવવા માંગે છે? હું જાણું છું કે તારા પિતા ગરીબ છે અને તે મને દૂર ફેંકવા માંગતા હતા. તું ખૂબ જ શુદ્ધ હૃદયની છોકરી છે. જો તું રોજ મને તારી સાથે ફેરવવા લઈ જઈશ તો હું તને બદલામાં ઘણું ધન આપીશ. પછી સાપે પોતાનું સત્ય જણાવતા કહ્યું, હે સુંદરી, હું એક રાજકુમાર છું. એક સાધુના સાપને કારણે હું ત્રણ વર્ષ માટે સાપ બની ગયો છું. જો તું ત્રણ વર્ષ સુધી મારી સેવા કરીશ તો મને આ સાપમાંથી મુક્તિ મળશે અને રાજકુમાર બનતા જ હું તારી સાથે લગ્ન કરીશ. વિમલાએ સાપની વાત માની લીધી અને રોજ તેને ફેરવવા લઈ જવા તૈયાર થઈ. તેણે કહ્યું, હે રાજકુમાર, મને તમારી શરત મંજૂર છે. હું તમારું કહ્યું કરીશ. આટલું કહીને તે ઘેર ગઈ. બીજે દિવસે સવારે તે પોતાના પિતા પાસે ગઈ અને કહ્યું, પિતાજી, મેં હંમેશા તમારું કહ્યું માન્યું છે, પરંતુ હવે હું મારું નસીબ અજમાવવા બહાર જાઉં છું. મને જવાની પરવાનગી આપો. પિતાએ ગુસ્સે થઈને પરવાનગી ન આપી, પરંતુ વિમલાએ જીદ કરીને ઘર છોડી દીધું અને સાપને મળવા ગઈ. સાપે વિમલાને જોઈને ખૂબ આનંદ થયો અને કહ્યું, હવે તું આવી ગઈ છે તો મને થોડું ફેરવવા લઈ જા. વિમલાએ તે પ્રમાણે કર્યું. સાપને ફેરવ્યા પછી જ્યારે તે જંગલમાં પાછી આવી ત્યારે તેની સામે એક શાનદાર મહેલ પ્રગટ થયો. મહેલમાં એક મોટું ખંડ હતું, જેમાં એક મોટું ટેબલ હતું, જેના પર નાના મોટા વ્યંજનો સજાવેલા હતા. વિમલાએ આવો ખોરાક પોતાના જીવનમાં ક્યારેય નહોતો જોયો. તેણે પેટ ભરીને ખાધું અને પછી આરામ કરવા ગઈ. આમ રોજ એક બે કલાક સાપને ફેરવવા લઈ જતી અને પછી મહેલમાં જતી, જ્યાં તેના માટે બધું તૈયાર હતું. એક વર્ષ વીતી ગયું. એક દિવસ વિમલાએ સાપને કહ્યું, હે નાગરાજ, હું ઘણા દિવસથી મારા પરિવારથી દૂર છું. મારે તેમને મળવું છે. સાપે પરવાનગી આપી અને કહ્યું, બીજે દિવસે પાછી આવજે. વિમલાએ પોતાના પિતા અને બહેનો માટે સોના ચાંદીના ઘરેણાં અને મૂલ્યવાન વસ્તુઓ લઈને ઘરે જવા નીકળી. ઘરે પહોંચતા જ તેના પિતા અને બહેનો આટલું બધું ધન જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે જાણવા માંગ્યું કે આ બધું ક્યાંથી આવ્યું, પરંતુ વિમલાએ કંઈ ન કહ્યું, કારણ કે સાપે તેને ગુપ્ત રાખવા કહ્યું હતું.
ખેડૂતે વારંવાર પૂછ્યું, પરંતુ વિમલાએ કંઈ ન કહ્યું. આથી ખેડૂત ગુસ્સે થઈ ગયો અને તેણે વિમલાને ખૂબ મારી, છતાં વિમલાએ કંઈ ન કહ્યું. બીજે દિવસે સવારે તે પાછી જંગલમાં સાપ પાસે ગઈ અને રોજની જેમ તેને ફેરવવા લઈ જતી રહી. આમ બીજું વર્ષ પણ પૂરું થયું. ત્રીજા વર્ષના અંતે વિમલા ફરી પોતાના પિતા અને બહેનોને મળવા ગઈ. આ વખતે સાપે તેને કહ્યું, આજે જ પાછી આવજે, કાલ સુધી ન રોકાતી. વિમલા ઘરે પહોંચી, પરંતુ તેના પિતા અને બહેનોએ ફરી ધનના માલિક વિશે પૂછ્યું. વિમલાએ કંઈ ન કહ્યું. તેથી તેના પિતાએ ગુસ્સે થઈને તેને એક ઓરડામાં બંધ કરી દીધી. વિમલા કોઈક રીતે બહાર નીકળી અને જંગલમાં પાછી ગઈ, પરંતુ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું. સાપ ત્યાં નહોતો. તેના સાપના ત્રણ વર્ષ પૂરા થઈ ગયા હતા અને તે રાજકુમાર બનીને પોતાના રાજ્યમાં પાછો ગયો હતો. વિમલા ખૂબ દુઃખી થઈ અને પોતાના પિતા અને બહેનોને દોષ આપવા લાગી. તેણે નક્કી કર્યું કે તે રાજકુમારને શોધી કાઢશે. વિમલા રાજકુમારને શોધવા નીકળી. રસ્તામાં તેને એક ઝૂંપડી મળી. તેણે ઝૂંપડીમાંથી બહાર આવેલી એક વૃદ્ધા પાસે આશ્રય માંગ્યો અને પોતાની વાત જણાવી. વૃદ્ધાએ તેનું સ્વાગત કર્યું અને રાત રોકાવાની પરવાનગી આપી. બીજે દિવસે વિદાય લેતી વખતે વૃદ્ધાએ વિમલાને ત્રણ સફરજન આપ્યા અને કહ્યું, પહેલા સફરજનમાં સોનાની થાળી છે, બીજામાં સોનાની અંગૂઠી છે અને ત્રીજામાં નવરત્ન જડેલો હાર છે. વૃદ્ધાએ રાજકુમાર સુધી પહોંચવાનો રસ્તો પણ જણાવ્યો. વિમલા આગળ વધી. રસ્તામાં તેને બરફનો પર્વત મળ્યો. તે ભયભીત થઈ ગઈ, પરંતુ નજીકમાં એક લુહાર મળ્યો. તેણે વિમલાને પર્વત ચડવા માટે એક ઓજાર બનાવી આપ્યું, જેનાથી તેણે પર્વત પાર કર્યો. પર્વત પાર કરતા જ તેણે એક સુંદર રાજ્ય દેખાયું, જ્યાં રાજકુમાર રહેતો હતો. આ રાજ્ય એ જ રાજકુમારનું હતું જે સાપને કારણે સાપ બન્યો હતો. રાજકુમારના લગ્ન થઈ ગયા હતા અને તેની એક સુંદર પત્ની હતી, પરંતુ તેને કોઈ સંતાન ન હતું. રાજકુમાર પુત્રની ઈચ્છા રાખતો હતો. જ્યારે તેની પત્ની પોતાના માયકાને સંપત્તિ આપવા માંગતી હતી. વિમલાએ આ બધું જાણ્યું અને સૂત કાપવાનું વેશ ધારણ કરીને મહેલમાં ગઈ. તેણે રાણી પાસે કામ માંગ્યું અને રાણીએ તેને કામ આપ્યું. પહેલા દિવસે વિમલાએ વૃદ્ધાએ આપેલું પહેલું સફરજન સુધાર્યું, જેમાંથી સોનાની થાળી નીકળી. રાણીને થાળી ખૂબ જ ગમી અને તેણે તે ખરીદવાની ઈચ્છા વ્યક્ત કરી. વિમલાએ શરત મૂકી કે જો તમે મને એક રાત રાજકુમાર સાથે રહેવા દેશો તો હું આ થાળી આપીશ. રાણીએ શરત માની લીધી. સાંજે રાણીએ રાજકુમારને નિંદ્રાની ઔષધિ આપી દીધી અને તે ગાઢ નિંદ્રામાં સૂઈ ગયો. વિમલાને રાજકુમારના શયનખંડમાં લઈ જઈને રાણીએ છોડી દીધી. વિમલા રાજકુમારની બાજુમાં બેસીને રડવા લાગી અને કહેવા લાગી, હે રાજકુમાર, તમે મારી સાથે છેતરપિંડી કેમ કરી? મેં ત્રણ વર્ષ સુધી તમારી સેવા કરી. મારા પિતા અને બહેનોએ મને માર માર્યો, કઠોર શબ્દો કહ્યા. તમને મળવા માટે મેં બરફનો પર્વત પાર કર્યો. તમે મારું વચન ભૂલી ગયા અને અહીં તમારી પત્ની સાથે સુખી જીવન જીવો છો. પરંતુ રાજકુમાર નિંદ્રામાં હોવાથી કંઈ ન બોલ્યો. વિમલાને લાગ્યું કે રાજકુમાર તેની વાત સાંભળે છે, પણ જવાબ નથી આપતો. સવારે રાણી આવી અને વિમલાને બહાર લઈ ગઈ. બીજે દિવસે વિમલાએ બીજું સફરજન સુધાર્યું, જેમાંથી હીરાની અંગૂઠી નીકળી. રાણીને અંગૂઠી બહુ ગમી અને તેણે ફરી શરત માની. રાણીએ રાજકુમારને ફરી નિંદ્રાની ઔષધિ આપી. વિમલા રાજકુમાર સામે પોતાની વાત કહેતી રહી, પરંતુ રાજકુમાર નિંદ્રામાં હતો. આ વખતે રાજકુમારનો મુખ્ય સેવક વિમલાની વાત ચૂપચાપ સાંભળી રહ્યો હતો. સવારે તેણે રાજકુમારને બધું જણાવ્યું. રાજકુમારને પોતાનું વચન યાદ આવ્યું અને તેણે વિમલાને મળવાનું નક્કી કર્યું. ત્રીજા દિવસે વિમલાએ ત્રીજું સફરજન સુધાર્યું, જેમાંથી નવ રત્નથી જડેલો હાર નીકળ્યો. રાણીને હાર ગમ્યો અને તેણે ફરી શરત માની. આ વખતે રાજકુમારે ખાવાનું ખાધું નહીં, કારણ કે તેને ઔષધિની જાણ થઈ ગઈ હતી. તે નાટક કરીને સૂઈ ગયો. વિમલા રડતા રડતા પોતાની વાત કહેવા લાગી. રાજકુમારે બધું સાંભળ્યું અને વિચાર્યું કે તેની રાણી તેની સંપત્તિ પોતાના માયકાને આપવા માંગે છે, જ્યારે વિમલાએ તેની નિષ્ઠાપૂર્વક સેવા કરી હતી. રાજકુમારે આંખો ખોલી અને વિમલાને ગળે લગાડી. તેણે દરબારમાં વિમલાને પોતાની પત્ની તરીકે સ્વીકાર કર્યો અને ધામધૂમથી લગ્ન કર્યા. તેઓ સુખી જીવન જીવવા લાગ્યા. એક દિવસ રાજાના મહેલમાં એક સાધુ મહાત્મા ભિક્ષા માંગવા આવ્યા. વિમલાએ તેમનો ખૂબ આદર સત્કાર કર્યો, ભોજન કરાવ્યું અને અન્નદાન આપ્યું. સાધુ તેની સેવાથી પ્રસન્ન થયા અને કહ્યું, હે પુત્રી, તારી સેવાથી હું ખૂબ પ્રસન્ન છું. માંગ, તને શું જોઈએ? વિમલાએ કહ્યું, હે મહાત્મા, ભગવાનની કૃપાથી મારી પાસે બધું છે, પરંતુ જો તમે કંઈક આપવા માંગો છો તો મને પુત્ર પ્રાપ્તિનો આશીર્વાદ આપો. સાધુએ કહ્યું, હે પુત્રી, હું તને એક એવા ફૂલ વિશે જણાવું છું જેને સૂંઘવાથી સ્ત્રીને પુત્રની પ્રાપ્તિ થાય છે. બગીચાની પૂર્વ દિશામાં ધતુરાનું ઝાડ છે.
જેના ફૂલ ભગવાન શિવને અત્યંત પ્રિય છે. તું બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરી ધતુરાનું ફૂલ તોડીને શિવલિંગ પર ચડાવ. પછી તે ફૂલ ઘરે લઈ આવ અને તારા પતિ સાથે સંબંધ બાંધતા પહેલા તેને સૂંઘવાનું. આમ કરવાથી તને અવશ્ય પુત્રની પ્રાપ્તિ થશે. વિમલાએ આ વાત રાજાને જણાવી. થોડા દિવસો પછી તેના માસિક ધર્મ પછી તેણે ધતુરાનું ફૂલ શિવલિંગ પર ચડાવ્યું, સૂંઘ્યું અને રાજા સાથે સંબંધ બાંધ્યો. તે ગર્ભવતી થઈ અને એક તેજસ્વી ગુણવાન પુત્રને જન્મ આપ્યો. પુત્ર પ્રાપ્તિની ખુશીમાં રાજાએ રાજ્યમાં મીઠાઈ વહેંચી અને ગરીબોને દાન આપ્યું. વિમલાએ આ વાત પોતાના પિતા અને બહેનોને જણાવી. તેની બહેનો અને રાજાની પહેલી રાણીએ પણ આ રીતે ધતુરાનું ફૂલ સૂંઘ્યું અને તેમણે પણ સંતાનની પ્રાપ્તિ થઈ. ભગવાન શિવજી કહે છે, હે દેવી પાર્વતી, આ રીતે આજની કથા સમાપ્ત થાય છે. તમને મારો video ગમ્યો હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. હર હર મહાદેવ ભક્તો.